અરે રે એની કાનુડો કરે વાર. હે હાલો આવે હો નંદજીનો લાલો રે, કાનુડો તારો આવે હો માણરાજ. આવે હો નંદજીનો લાલો રે, કાનુડો તારો આવે હો માણરાજ. હે પીળા પીતાંબર પેરા જળક જામા, પીળા પીતાંબર પેરા જળક જામા, એ માથે છે મોર પીસ બાડો રે, કાનુડો તારો આવે હો માણરા. હે કાનુડો રૂમ ઝુમા રૂમ ઝુમા જાય, કાનુડો અજમલ રાજાની વાર જાય. હે કાનુડો રૂમ ઝુમા રૂમ ઝુમા જાય, કાનુડો અજમલ રાજાની વાર જાય. બાપુ પૂજારીએ સમુદર ફેંકા ડૂબવા લાગ્યા. મારા મનડા કે રાણી તો કાનુડો વેલી કરે તમારી વાર. એ નંદ કુંવર નટવર ગોવર્ધન ધારી, એ દ્વારિકાનો નાથ હાલો કૃષ્ણ મુરારી રે, આવે કૃષ્ણ મુરારી. હે નંદ કુંવર નટવર ગોવર્ધન ધારી, એ દ્વારિકાનો નાથ આવે કૃષ્ણ મુરારી રે, આવે કૃષ્ણ મુરારી. એ કાનુડો રૂમ ઝુમા રૂમ ઝુમ જાય, કાનુડો અજમલ રાજાની વાર જાય.
અરે હા, આજે એવા પાપી પૂજારીએ આજ મારા લાડીલા ભગતને આજ ઘોર સમુદ્રની માલપા ફેંકી દીધા છે. તો મારા ભગતની હયાની માલપા આજ હામ ઘૂંટે, આજે એની પેલા એની વાર કરો. મારા લાડીલા ભગત હિમ તું હારી નો જાતા. હે આજે લાડીલા ભગત હિમ તું હારી નો જતા. હે વારે આવે દ્વારિકાનો નાથ, જોજો રે ભગત હિમ તું હારી નો જાતા. હે આજે ભરા રે સમુદ્ર સોનાની દ્વારકા રસે. ભગતને લાવો સમુદ્ર પાર, જમના ધર લાડલાને તરતા કરે.
હે આજે પ્રભુની લીલાએ અમને તરતા કર્યા. લાયા અમે દોળની મોજાય, આયા અમે દેવળની મોજાય. પ્રભુની લીલાએ અમને તરતા કર્યા. કાળા માથાના માનવીને તો દુઃખ હોય, પણ આ તો અખિલ બ્રહ્માંડના માલિકને પણ દુઃખ. એને પણ લેલાટે પાટા બાંધ્યા છે, રુધિરની ધાર વહી રહી છે. તો લાય મારા પ્રભુને પૂછું. હે આજે લેલાટે હે પાટા રે પ્રભુ તમ શના રે બાંધ્યા? આવા તમને કોને માર્યા માં? લેલાટે હે પાટા રે પ્રભુ તમ શના રે બાંધ્યા?
અરે પ્રભુ,
હા ભગવાન રાજ. હે આજે લાડીલો ભગત મારો લાડકો રે. હે આવ્યો તો લાડુ જમણવાને કાજ, લાડી લો ભગત મારો લાડકો રે. હે આજે લાડુ ના જમવાથી લાડીલાને ક્રોધ રે સડો. હો લાડુ મન મારા સે લાડુ ના મારવાથી લે લાડ ફૂટિયા રે.
આજે લાડુના એ મારવાથી લે લાટ ફૂટતા નથી. એ સત્ય બોલો મારા નાથ, લાડુના એ મારવાથી લે લાટ ફૂટતા નથી.
હા ભક્તરાજ. હે આજે લાડુ ના મારવાથી સંતોષ નવરે થયો.
અરે હા પ્રભુ.
હે જાડે મન મારી સે લાડ, જાડે ના મારવાથી લે લાટ ફૂટિયા રે.
અરે પ્રભુ, ઈ હું આજ તમારો ભક્ત છું પ્રભુ. હે આજે આટલો એ ગુનો રે પ્રભુ મારો માફ રે કરો.
એ હવે પછી નહીં રે કરું આવી ભૂલ, આટલો એ ગુનો રે પ્રભુ મારો માફ કરો.
અરે મારા ભગત, ભક્તોના ગુના હંમેશા સદાયની માટે માફ જ હોય, માફ કરો એ અમારો અધિકાર છે ભક્તરાજ.
અરે હા પ્રભુ.
પેલા તો મને એ જણાવો કે આજ પોકરણગઢ જેવી ધીંગી ધરા છોડી, પોકરણગઢ જેવા રાજ છોડી, સમુદ્ર વલોવી આજ કાનુડાના દ્વાર સુધી આવવાનું કારણ શું છે મારા ભગત?
અરે તો સાંભળો પ્રભુ, એક તો સ્વાર્થ અને બીજા પરમાર્થ માટે આજ તમારા દ્વાર સુધી આવ્યો છો પ્રભુ.
હા ભગતરાજ. હા ભગત. અરે શું તમારા સ્વાર્થ અને શું તમારા પરમાર્થ છે ભક્તરાજ?
અરે પ્રભુ, આપ તો અંતર્યામી છો, અખિલ બ્રહ્માંડના માલિક છો પ્રભુ. આપ તો બધું જાણો છો, છતાં શા માટે ભક્તની કસોટી કરો છો પ્રભુ?
અરે ભક્તરાજ, આજ કાનુડો તમારા મુખેથી સાંભળવા માંગે છે.
તો સાંભળો પ્રભુ, સ્વાર્થ એટલે કે હું મારવાડ ધરતીનો એક રાજા છું.
કહો ભગત.
મારે ઘરે હીરા માણેક મોતી જેની કોઈ તાણ નથી પ્રભુ. મારે ખાલી એક પુત્રની ખામી છે પ્રભુ.
અરે મારા ભક્તરાજ, આજે કાનુડો તમને એક વચન આપે છે ભક્તરાજ. હે આજે અમર રે ડાલીના પેલા એક પુષ્પ આપો, હે પુષ્પને પરણીએ પધરાવો, સેવાયો કરજો નવ નવ માસ, તેથી રે દ્વારિકાનો હે સેવાયો કરજો નવ નવ માસ, તેથી રે હર તારે બલરામ આવશે રે.
અરે હા પ્રભુ.
અરે ભક્તરાજ, હવે તમારા પરમારથ છે શું ભક્તરાજ?
અરે પ્રભુ, તો સાંભળો
હા ભક્તરાજ.
કે બાર બાર ગાંવ સુધી ભૈરવા નામનો રાક્ષસ પ્રભુ પશુ પક્ષી કે મનુષ્ય જીવ જાત રવા દેતો નથી પ્રભુ. પ્રભુ આનો તમે કોઈ ઉપાય કરો પ્રભુ.
અરે ભક્તરાજ, આજ હું તમને એક વચન આપું, પણ તમારે પેલા મને એક વચન આપવું પડશે.
અરે પ્રભુ, ભક્ત પાસે વચન હોય પ્રભુ.
અરે ભક્તરાજ, જો જમણા હાથના વચન આપો તો કાનુડો તમને વાત કરે.
અરે વચન આપો અને વાત કરો પ્રભુ.
અરે ભક્તરાજ, જ્યારે હું તમારા ઘરે અવતાર ધારણ કરું ને જ્યારે મારા 54 વર્ષ પરિપૂર્ણ થાય ત્યારે બંને દંપતીને સોળે શણગાર સજી, આંખની અંદર એક પણ આંસુડું નહીં અને મને સમાધિ લેવાની રજા આપવી પડશે મારા ભગત.
અરે પ્રભુ, આ તો વાત કેવી રીતે માન્ય થાય?
અરે ભક્તરાજ, વચન આપ્યું છે તો ફરી ન જાતા ભક્તરાજ.
અરે પ્રભુ, તો કહો પ્રભુ.
હે આજે અમર રે ડાલીના બીજા એક પુષ્પ આપો. હે પુષ્પને પારણીએ પધરાવો, સેવાયો કરજો નવ નવ માસ, તેથી રે દ્વારિકાનો નાથ આવશે રે.
હા પ્રભુ. અરે પ્રભુ,
હા મારા ભગત.
બે મને પુષ્પ તમે આપ્યા તો ખરા પ્રભુ, પણ એનું નામ નિશાની એ તો મને કહો પ્રભુ.
હા ભક્તરાજ, સાંભળો મારા ભગત. હે બા રાખજો રે રાખજો વીરમ દેવ રૂડા નામ જો. એવા રાખજો રાખજો વીરમ દેવ રૂડા નામ જો. એવા આવીને વાજિયાના મેણલા ભાંગશે.
એ હા પ્રભુ.
એવા રાખજો રે રાખજો રામદેવ મારા નામ જો.
હા પ્રભુ.
એવા રાખજો રે રાખજો રામદેવ રૂડા મારા નામ જો. એવા આવીને પડતા ઘૂઘડા ઉતારશે. એવા આવીને ભૈરવને ભોયે પડારશે.
એ હા પ્રભુ.
એવી સાલ આપો 1401 સાત જો. એવી સાલ આપો 1401 સાત જો. એવી ભાદરવા દશામાં મોટની
હા મારા નાથ.
એવી કુમકુમ પગલે પડશું અમે પાસ જો. એવી કુમકુમ પગલે પડશું અમે પાસ જો.
હા મારા નાથ પ્રભુ.
એવી આવીને પડતી ડેગને ઠારશું. એવા બાર નિશાને કાનુડો આવશે. અરે મારા ભગત, હવે કાંઈ મનમાં ઈચ્છા રહેતી હોય તો આજ કાનુડાને કહી દો.
હા પ્રભુ. અરે પ્રભુ, અરે પ્રભુ,
હા મારા ભગત.
મારે એક રાસલીલા જવાનો કોટ છે પ્રભુ.
અરે મારા ભગત, આજ મારા સોનાના હિંડોળે આજ પલ ઘડી વિશ્રામ કરો ને, હું તમને મારી રાસલીલા દેખાડું છું. આવી બંસી બજાવું ને રાધાને તેડાવું, વનમાં રાસ રચાવું રે. હે બંસી બજાવું ને રાધાને તેડાવું, વનમાં રાસ રચાવું રે.
આ કાનુડા તારી મોજ. હા, આ સોનલ સાઉન્ડ.
એ રાધા રાણી વેલા આવો, વનમાં રાસ રચાવું રે.
જય.